સમાજ છે ને એ તો વ્યક્તિની ઓળખાણ છે અને દરેક વ્યક્તિને પોતાના સમાજ પર ગર્વ તો હોવો જ જોઈએ. દરેક સમાજની એક અલગ સંસ્કૃતિ હોય છે અને મારે વાત કરવી છે આજે મારા સમાજની સંસ્કૃતિની. વાળીનાથ કે વડવાડાના નામ પર લાખોની સંખ્યામાં ભેળો થતો મારો સમાજ, સંતો મહંતો અને ભુવાઓને ભગવાનની જેમ પૂજતો મારો સમાજ, ભોળો અને માયાળો સમાજ છે. દરેક પરગણું એક અલગ પહેરવેશ, બોલી અને ઇતિહાસ ધરાવે છે. લાલ ધોળી અને આંટિયાળી પાઘડી એટલે મારા સમાજની ઓળખાણ. પડછંદ કાયા, કાને ઠાંસિયા અને અલગારી અલમસ્ત મારો સમાજ. ઓળખાણ હોય કે ન હોય પણ ચા તો પીવો જ પડશે હો, આવો મીઠો આગ્રહ કરવા વાળો મારો સમાજ. દેવને પૂજનારો, દેવરાને રીઝવનારો અને દુનિયાને દૂધ દેનારો મારો સમાજ. ભાઈઓ ભેગા થાય એટલે મોડો હોંકારો હોય જ નહીં હો, હે મારો સમાજ. અને અમે કોને કેવા લાગીએ છીએ એનાથી અમને જરાય ફરક નથી પડતો, કેમ કે અમે અમારી ધૂનમાં રહેનારા માણસો છીએ. અમને અમારાથી વાલા અમારા માલઢોર છે અને એની સંભાળમાં અમે મેલા ઘેલા હોઈએ. પણ એનો મતલબ એ નથી કે અમને ટનાટન થઈને બીજાની જેમ રોલા શોલા પાડતા નથી આવડતું. ભાઈ, અમે અમારી મસ્તીમાં જ મસ્ત છીએ.